મારું નામ મયુર શાહ છે હું આ દુકાન મયુર જનરલ સ્ટોર માલિક છું મોચી બજાર સ્થિત વોર્ડ નંબર ત્રણ માં દુકાન આવેલી છે નગરપાલિકાઓ અહીં ત્રણ દુકાન અને આગળમાં બીજી આશરે છ સાત દુકાનો સીલ કરી છે કોઈ પણ જાતની માહિતી વગર જાણ વગર તેઓ કહે છે વેરાબિલ બાકી છે પરંતુ એક વેપારી ને પોતપોતાની આકારણી મુજબ વેરાબિલ મળતા નથી વોર્ડ નંબર ત્રણ માં તત્કાલીન અધિકારી જે હતા નીલમબેન ડેલીમ તેઓને અહીંના વેપારીઓ રજૂઆત લેખિતમાં અને મોખી પણ કરેલી છે કોઈ પણ જાતુ તેઓ ધ્યાન ન દીધું અને અત્યારે પરિણામ એ આવ્યું કે અમે ગુનેગાર બની ગયા ચોપડે બોલાય છે કે મારે વેરા બાકી છે અમે વેપારીઓ વ્યવહારિક જે વેરા બાકી હોય તે વ્યવહારિકતાથી ભરવા તૈયાર છીએ પરંતુ મન પડે વ્યાજ મન પડે પેનાલ્ટી તે અમે શા માટે કરીએ જ્યારે કે અમે રજૂઆત કરેલી છે મીડિયાના માધ્યમથી અમે એટલો જ ન્યાય માંગીએ છીએ કે આજે અમારી આ રોજીરોટી છીનવાય નહીં અમને ખાલી વ્યવહારિક અમારે જે ફિગર છે દુકાન દુકાન વાઇઝ બાયફરગેટ થઈ અને જાણ કરવામાં આવે ક્યાંક જો કોઈ ટેકનિકલ મિસ્ટેક હોય વેપારી તો થઈ ગયો હોય તો એને સરકાર એટલો મોટો ગુનો ન સમજી લે કે જાણે અમે કોઈ ખરાબ ધંધાવાળા કે ગોરખ ધંધાવાળા કે ખોટા ધંધાવાળા છીએ આજે અમે લોકો બધા વ્યવહારિક ધંધાવાળા સભ્ય વેપારીઓ છીએ અમુકને અમારા દુકાનના એક્ચ્યુઅલ ફિગર કહી દેવામાં આવે અને ટૂંકા ગાળામાં અમે પાંચ દિવસ સાત દિવસ કદાચ એટલી પણ મુદ્દે તમને નહીં જોઈએ અમને જાણ કરવામાં આવે અને તાત્કાલિક ધોરણે આજે ને આજ અમારી દુકાન ખુલે તેવી અમારે મીડિયાના માધ્યમથી વિનંતી છે અમે અહીં આલ્ફ્રેડ હાઈસ્કુલમાં વત્સલભાઈ પટેલ બેઠા હતા ત્યાં ગયા હતા તેઓએ અમને નગરપાલિકામાં નંદાણી સાહેબને મળવાનું કહ્યું એટલે હવે અમે લોકો નંદાણી સાહેબ આગળ પાસે જવાનું વિચારીએ છીએ પણ ક્યાં ત્યાં સુધી જો અમારી એ પહેલા દુકાનો અમારી ખુલી જાય તો આ ખુલતી બજાર અમારા ધંધા થાય અમારી રોજી રોજી નો છીનવાય તેવી અમારી નગરપાલિકાને પ્રાર્થના છે કારણ કે અમે લોકો કોઈ પણ પ્રકારનું ગેરરીતિ કે ખોટું કરવા માંગતા નથી તેમ છતાં જો અમે સજાનો ભોગ બનીએ તે સદંતર અન્યાય છે અને આ એક ખોટી વાત છે તેવું અમારી વિનંતી છે કે ભાઈ અમને ન્યાય મળે દુકાનોના સુલ ખુલે કારણ વિના વિરામા ધંધાનો બગડે હવે ફરી એકવાર કહું છું છેલ્લી વાત કે દુકાન વાઇસ બાય ફરગેડ કરીને બીજો નગરપાલિકા ન આપી શકે તો વેપારી ગુનેગાર કઈ રીતે થાય છે ત્રણ દુકાન બે દુકાનો વેરો જો એક જ દુકાનવાળાને મળે

અને નગરપાલિકાને પણ વિનંતી કરી છે કે અમને આવો અન્યાય ન કરે અને અમને સીલ ખોલી અને અમારી રોજગારી મેળવવા દે બસ આટલી જ અમારી માંગણી છે ખરેખર રાજકોટ મહાનગરપાલિકાનું નિર્ભર તંત્ર છે વેપારીઓને ખરેખર પહેલા નોટિસ આપવી જોઈએ નોટિસના આધારે એને સાંભળવા જોઈએ કઈ રીતે શું પ્રોબ્લેમ છે ખરેખર આ સીલ માર્યું છે ગેરવ્યાજબી વાત છે ને આ ટેક્સ છે રાજકોટ મહાનગરપાલિકાની પૈસાની જરૂરિયાત હોવા છતાં તો રાજકોટના સિવિલ જે જે સરકારી જે આવાસો છે મોબાઈલ ટાવરો છે જે ઓફિસો છે એને કરોડોનો ટેક્સ બાકી છે ખરેખર એને સીલ કરવા જોઈએ એની પાણીની લાઈન કાપી નાખવી જોઈએ ખરેખર આ વેપારીઓને હેરાન કરવાનું રાજકોટ મહાનગરપાલિકા બંધ કરે એવી મારી કોંગ્રેસ પક્ષની વિનંતી છે સાંત સમાચાર ફેસબુક પેજને લાઈક કરો વિડિયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝીટ કરો